બરોડા ડેરી ખાતે આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી દેશભરમાં આજે ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે તો બરોડા ડેરી ખાતે પણ ત્યાંના જે પ્રમુખ છે દિનેશ પટેલ સાથે જ ઉપપ્રમુખ જી બી સોલંકીના અધ્યક્ષ સ્થાને ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો ચુમ્માલીસ જેટલા જે ત્યાંના કર્મચારીઓ છે રિટાયર્ડ થયા હતા તેમના હસ્તે જ ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો આ સમયે તમામ જે કર્મચારીઓ છે પ્રમુખ ઉપપ્રમુખ સાથે તમામ આગેવાનો છે તેવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા આપણા દેશ ભારતને વિકસિત ભારત બનાવવા માટે નો સંકલ્પ આખા દેશે બનાવી લીધો છે ત્યારે બરોડા ડેરીને પણ વધુ વિકસિત ડેરી બનાવવાના સંકલ્પ સાથે આજનું આ પર્વ હર હંમેશની જેમ પણ એના કરતાં પણ વધારે ઉમંગ અને ઉત્સાહથી જાણે કે રામ રાજ્યની સ્થાપના થયા પછી પહેલું આપણે રાષ્ટ્રીય પર્વ ઉજવી રહ્યા હોય એવી લાગણી સાથે આજે ડેરીના પટાંગણમાં અમે પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી છે આઝાદી અપાવનારા વીરો આઝાદીના લડવૈયાઓ અને બંધારણના ઘડવૈયાઓ તમામને આજે યાદ કર્યા છે સાથે સાથે બરોડા ડેરીની સ્થાપના ઓગણીસો ને સત્તાવનમાં થઈ ત્યાર પછી બરોડા ડેરીને માત્ર વીસ પચીસ લીટર દૂધમાંથી ઉત્તરોત્તર પ્રગતિ કરાવીને ઉત્તરોત્તર પ્રગતિ આપીને જે વડોદરા શહેર વડોદરા જિલ્લો અને છોડોદપુર જિલ્લાના આગેવાનોએ યોગદાન આપ્યું છે બોડા ડેરીમાં કામ કરીને જે અમારા અધિકારીઓ અને કર્મચારીઓએ આ સુધી યોગદાન આપ્યું છે તે સૌને આજે અમે યાદ કર્યા છે બિરદાવ્યા છે તેમજ આ વર્ષમાં એકત્રીસમી જુલાઈ સુધી અમારા લગભગ ચુમ્માલીસ જેટલા કર્મચારીઓ નિવૃત્ત થવાના છે તેઓના હસ્તે આજે રાષ્ટ્રધ્વજ ફરકાવીને અમે તેઓને પણ તેઓનું પણ બહુમાન કર્યું છે અને આમ કરીને આજના દિવસે વિકસિત ભારતની સાથે સાથે વધુ વિકસિત બરવાડેરીના ને બનાવવાના સંકલ્પ સાથે આ પર્વની અમે ઉજવણી કરી છે